VADODARAમાં ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા એક માસથી આકરા રોઝા રાખ્યા બાદ શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ઈદગાહ મેદાન ખાતે પરંપરા મુજબ સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. આ અવસરે વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સહિત કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોડી રાતથી ઈદની ઉજવણી શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં શરૂ થઈ ગઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પોતાના મકાનો તેમજ મસ્જિદોને શણગારી દેવામાં આવી હતી. ઈદગાહ મેદાન ખાતે સામૂહિક નમાઝ અદા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દુઆ કરી હતી. આ અવસરે વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, ચૂંટણી સંયોજક ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ બિરાદરોને ઈદ મુબારક સાથે નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. મુસ્લિમ બિરાદરો દ્વારા એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
પવિત્ર રમઝાન રમજાન માસ ખૂબ સૌએ ભક્તિ કરી, શ્રદ્ધાથી ત્રીસ દિવસ સુધી રોજા રાખીને આજે ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. સૌએ ભક્તિ કરી શ્રદ્ધા સાથે આજે ઈદની જ્યારે અહીંયા ઇબાદત ખાતે સૌ લોકો એકત્રિત થઈને ત્યારે અહીંયા અમે એમને ઈદ ઈદ પર્વની શુભેચ્છા પાઠવવા માટે અહીંયા એમને મળવા માટે અહીંયા માટે અહીંયા આવ્યા છે. વસુધૈવ કુટુંબકમની જે ભાવના છે, આપણા દેશના વડાઓ દ્વારા પણ જે ભાવના કહેવામાં આવી છે કે વસુધૈવ કુટુંબકમ, ભાઈચારાની ભાવના, એ તમામ લોકોએ સાથે મળીને એકસાથે અને આપણી દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ દિશામાં આગળ વધવું જોઈએ.
હું વડોદરા શહેર ખતીબ આજે ઈદગાહમાં ઈદની જે વિશેષ નમાઝ અદા કરવામાં આવી અને ઈદની નમાઝ ખુશાલી વ્યક્ત જે અલ્લાહ તાલાનો એહસાન તે કે નમાઝ અદા થઈ. સાથે સાથે વડોદરા શહેરના તમામ મુસ્લિમ સમુદાયને હું ઈદ મુબારક પાઠવું છું. વડોદરા શહેર આપણી સંસ્કારી નગરી તરીકે ગણાય છે. આપણું વડોદરા શહેર અમન, શાંતિ અને સુખાકારીની પ્રગતિએ રહે. આપણો ખાસ GUJARAT અને વિશેષ આપણો હિન્દુસ્તાન, આપણું ભારત એ વિકાસની ગતિમાં અધિક ઉત્તરો તો ઉત્તર અધિક અધિક ફેલાવો થાય અને વડોદરા આપણો હિન્દુસ્તાન દુનિયામાં ચાર ચાંદ લગાવી આપે એવી દુઆ કરી છે અલ્લાહ તાલાને. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું અને મુસ્લિમ સમુદાય તરફથી મીડિયાનો બી આભાર વ્યક્ત કરું છું કે જે મારો અવાજ તમારી સાથે પહોંચાડે છે, એના માટે હું.
પહેલાં તો હું સૌ પ્રથમ સમગ્રને દિલથી ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે આજે VADODARA શહેર ખાતે ઈદગાહ મેદાનમાં નમાજ ઈદની નમાજ અદા કરવામાં આવી અને અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે હર હંમેશ અમારો ભારત દેશ અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી અને અમારા દેશમાં અમન, ચેન અને સુખ અને શાંતિ જળવાઈ રહે. સાથે સાથે આગામી પણ જો તહેવારો આવી રહ્યા છે, એવી જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કોમી એકતાનો માહોલ, એવી રીતે બધા હળીમળીના તહેવારો ઉજવીએ અને હું સૌ આપને ફરીથી એક વખત સૌને દિલથી ઈદ મુબારક પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.